રાધે રાધે, RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. ખાસ કામ કરેલું, જીવનની અંદર ઘણા બધા શત્રુઓ હોય, શત્રુઓના બળનો ક્ષય કરવાનો. કોઈ દિવસ ક્યારેય શત્રુને મારવાના નથી, શત્રુઓના બળનો ક્ષય કરવાનો. શત્રુ આપણો મિત્ર બની જાય. ગમે એટલું માનસિક રીતે ત્રાસી ગયા હોય, હેરાન થઈ ગયા હોય, ઘણું બધું પુરુષાર્થ, ઘણા બધા પ્રયત્નો, ઘણા બધા પૂજા પાઠ કર્યા હોય, તે છતાં પણ તમને તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક પ્રગતિમાં, કાર્યક્ષેત્રમાં, અભ્યાસમાં, બાળકોમાં અથવા વધારે પડતી તકલીફો પડતી હોય પરિવારની અંદર, કુટુંબની અંદર, તો આ ઉપાય ખાસ કરી લેજો. માત્ર આ ઉપાય કરવાથી સૌથી પહેલું કામ તમારું એ થશે કે તમારા જીવનમાં આવતા તમામ શત્રુઓનો નાશ થશે, એના બળનો ક્ષય થશે અને શત્રુઓ જે હશે એ બધા જ શાંત થઈ જશે. બીજું કામ એ થશે, તમારા જેટલા પણ શત્રુ હોય એ શત્રુઓ તમારી સામે જે પણ કાર્ય કરતા હશે એ કાર્ય બધા જ નષ્ટ થઈ જશે, એ નાશ થઈ જશે. અને ત્રીજું કામ એ થશે કે તમારા જીવનની અંદર વાઇબ્રેશનો, વાતાવરણ અને માનસિક વિચારોમાં બદલાવ થશે. માટે હું જે ઉપાય આપું છું એ ચોક્કસ ઉપાય તમે કરી લેજો. ખૂબ સરળ છે, ખૂબ સહજ રીતે આપ કરી શકો છો અને ખૂબ જ સારા શ્રેષ્ઠ ઉપાય છે, જે કરવાથી તમારા જીવનની અંદર શત્રુથી તમને વિદાય મળશે અને બધા તમારા મિત્રો બની જશે. માટે જરૂરથી કરજો. મારી ચેનલની અંદર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને સંપૂર્ણ રીતે જાણવા માટે અંતિમ સુધી જોડાયેલા રહેજો. શરૂઆત કરીએ. સૌથી પહેલું કામ તમારે એ કરવાનું છે, અમાસના દિવસે, હવે આવી રહી છે કાલે અમાસ છે, અમાસના દિવસે ખાસ કાર્યક્રમ તમારે કરવાનું છે. સંધ્યાના સમયે સાંજનું વાતાવરણ શાંત હોય એ સમયે તમારે પીપળાનું વૃક્ષ જ્યાં હોય, શિવજીનું મંદિર હોય એ જગ્યા ઉપર જતો જવાનું છે, અથવા ખાલી પીપળાનું વૃક્ષ હોય ત્યાં જવાનું છે. સરસવના તેલનો દીવો કરવાનો છે અને સરસવના તેલનો દીવો કરી અને ત્યાં એ જે પીપળો છે એ પીપળાની અગિયાર પ્રદક્ષિણા કરવાની છે અને પ્રદક્ષિણા કરતા કરતા મનની અંદર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવાનો છે. આ કાર્ય કરશો એટલે તમારા શત્રુઓથી તમને વિજય મળશે. બીજું કામ એ કરવાનું છે કે સંધ્યાના સમયે તમારે શિવજીના મંદિરમાં જવાનું છે. પીળા કલરના રાઈ જેવા સરસવના દાણા હોય એ ચપટી મુઠ્ઠી ભરીને લઈ જવાના છે અને શિવજીને અર્પણ કરતા કરતા મનની અંદર સંકલ્પ કરવાનો છે, જે પણ શત્રુઓનું બળ હોય એ ક્ષય થાય, જીવનમાં આવતા જે પણ શત્રુ હોય, આગળ આવવાના હોય અથવા અત્યારે હાલની અંદર હોય તમારા જીવનમાં, એ શત્રુઓના બળનો ક્ષય માટે ભગવાન શિવ તમને આ કાર્ય સોંપું છું એવા ભાવથી એ શિવજીના ચરણમાં સરસવ અર્પણ કરી દેવાના છે અને ત્યાં પણ સરસવના તેલનો દીવો કરવાનો છે અને સાથે એક મુઠ્ઠી કાળા તલ શિવજીને અર્પણ કરવાના છે, જેના દ્વારા તમને શત્રુઓથી વિજય મળશે. અને ત્રીજું કામ તમારે એ કરવાનું છે, શિવજીના મંદિર પાસે બેઠા બેઠા મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, આ મંત્ર અથવા ત્રંબકમ મંત્ર છે અથવા ઓમ નમઃ શિવાય, અથવા આ ના કરી શકો તો શ્રેષ્ઠ અને સરળ મંત્ર છે નમો ભગવતે મહારુદ્રાય સ્વાહા, નમો ભગવતે મહારુદ્રાય સ્વાહા. આ મંત્રની તમારે ત્યાં બેઠા બેઠા ત્રણ માળા કરવાની છે. આ માળા કરી અને જ્યાં સુધી તમે માળા કરો છો ત્યાં સુધી એ સરસવના તેલનો દીવો ચાલુ રહેવો જોઈએ. સરસવના દાણા અને કાળા તલ ચડાવી દેવાના છે અને દીવો કરી આ માળા કરી અને પછી શિવજીને પ્રાર્થના કરવાની છે કે મારા જીવનમાં આવતા તમામ શત્રુઓ અથવા અત્યારના સમયમાં મારા જેટલા પણ શત્રુ હોય એ બધા શત્રુઓના બળનો ક્ષય થાય, બધા જ શત્રુઓ શાંત થાય. આ ભાવથી ભગવાન શિવને પ્રાર્થના કરી અને પછી તમારા કાર્ય અંદર લાગી જવાનું છે. અને આ કાર્યક્રમ શિવજીના મંદિરે જવાનો કામ તમારે સાત સોમવાર કરવાના છે. એ સાત સોમવારે આ કાર્યક્રમ નિત્ય સાંજના સમયે કરવાનો છે. ચોક્કસ બળ શાંત થશે, તમારા શત્રુઓ શાંત થશે, તમારા શત્રુઓના બળનો ક્ષય થશે અને તમને જીવનની અંદર તમામ રીતે, પરિવારની અંદર, કુટુંબની અંદર તમામ રીતે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. મિત્રો, આ વિષય કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.